મારા લગ્ન જીવનના લગભગ બે વર્ષ સરખું ચાલેલું. પછીથી મારી દીકરી આવીને પછી ત્રાસ વધતો ગયો. પણ મારી એક દીકરી હતી એટલે એના ભવિષ્ય માટે અને મારા મા બાપની આબરૂ માટે હું સહન કરતી રહી. અનેક વખત મને ઢોરમાર મારેલો છે, મારા કાનનો પડદો તૂટી ગયો ત્યાં સુધી મારેલું છે. અને કેનેડા જઈને ફિઝિકલ અબ્યુઝ ચાલુ જ હતું. ત્યાં જઈને મારે દોઢ મહિનો પાટો રાખવો પડ્યો હાથમાં, ત્યાં સુધી મારેલું. બે વખત મારા લગ્ન જીવન પછી અબોર્શન કરાવેલા, કેમ કે દીકરી હતી. મારા ઉપર દીકરો કરવાનું એટલું પ્રેશર કરવામાં આવ્યું કે તું દીકરો મને આપ, નહીંતર તને હું મારી નાખીશ કે મારી મારીને પાડી દઈશ. આવી રીતે અવારનવાર ધમકી આપતા. મારા ઝાડ બાર આઈવીએફની અપોઇન્ટમેન્ટ બુક કરી અને મને બેંકોક લઈ ગયા આઈવીએફ કરાવવા માટે. અને ત્યાં આઈવીએફની ટ્રીટમેન્ટ ચાલુ હતી એ દરમિયાન મારી હારે ઢોરમાર મારી અને જો મને દીકરો નહીં મળે તો તારું શું કરવું ને હું ઘરે જઈને જોઈ લઉં છું. એટલે મને મારી અને મારી દીકરીની સેફટી માટે મેં મારા મામા પાસે હેલ્પ માગી કે મને આવી રીતે હેલ્પ કરો, અને મારા મામા મારી મદદે એરપોર્ટ સુધી આવ્યા અને મને એમની ઘરે લઈ ગયા. મારા પતિ હર્ષદ કડીવાર હંમેશા દીકરો કરવા માટે દબાણ કરતા, પ્લસ તારા મા બાપે તને હાથે પગે ઘરેથી કાઢી છે તો વારે તારે મને સોનાનો ચેન આપો ને મને કરિયાવર આપો, કેનેડા જવાનું હોય તો ટિકિટના પૈસા આપો, આવી બધી વારે વારે માગણીઓ કરતા મારી પાસે. હા, મેં પોલીસ મદદ માગી છે. મેં મારા ડોક્યુમેન્ટ અવારનવાર વિનંતી કરી કે મને પાછા આપો, પાછા આપો. મેં બે મહિના રાહ જોઈ, મને મારા ડોક્યુમેન્ટ ન મળ્યા, એટલે મારે પોલીસમાંથી મદદ લેવી પડી અને પોલીસમાં અરજી કરતાં એ પરત કેનેડા જતા રહેલ છે અને મને કોઈ જાતની એમના તરફથી કોઓપરેશન મળતું નથી. મારે એમની સાથે રહેવું નથી, મારે છૂટાછેડા જોઈએ છે અને મને ન્યાય જોઈએ છે. મારી આ જ માંગણી છે અને મને મારી સેફટી અને મારી દીકરીની સેફટી જોઈએ છે. મને જવાનું છે, તું અબોર્શન કરાવવા નહીં રેડી થા તો તારી દીકરી અહીંયા જ રહે અને તને હું ઘરની બહાર કાઢી મૂકીશ. અને આવા લોકો પાસે મારે મારી દીકરીને નથી છોડવી. એટલે મને ફોર્સફુલી મેં મારી દીકરી માટે થઈને જે વસ્તુ હતી એ બધી સહન કરી અને મને પરાણે ઘરમાં બધાય, મારા જેઠ, મારા સાસુ, બધાને આ વસ્તુની જાણ હતી, કોઈએ વિરોધ ન કર્યો. મારો અનેકવાર વિરોધ કરવા છતાં બસ કે તારા મા બાપની આબરૂ હું સમાજમાં ઉછાળીશ ને દીકરી તને નહીં આપું ને આવા બધા ધમકીથી મને ડરાવીને બીવડાવીને અબોર્શન કરાવવા લઈ ગયા હતા. એક વાંકાનેરમાં કોઈ જગ્યા હતી, શ્રદ્ધા હોસ્પિટલ કરીને નામ છે, મને એક્ઝેક્ટ જગ્યા યાદ નથી કેમ કે આ બે હજાર અઢારની વાત કરું છું. અને બીજી વખત સિદ્ધિ વિનાયક હોસ્પિટલ રાજકોટ. મારા લગ્નને પંદર વર્ષ થયા, મારી બાર વર્ષની દીકરી છે.
એક દીકરી આવી પછી હવે દીકરી નહીં, હવે મારે દીકરો જ જોઈએ છે, એવું કોન્સ્ટન્ટ દબાણ કરવામાં આવતું મને. અને જો મને દીકરો ન મળ્યો ને તો હવે તું કદાચ આઈવીએફ સક્સેસફુલ ન જાય ને તો હું તારું શું કરીશ ને એવું તું ઘરે જઈને જોઈ લેજે. આવી બધી ધમકી મળવાથી મારી દીકરી અને મારી સેફટી માટે મેં મદદ માંગી. આઈવીએફ માટે લઈ જવા માટે મને કોઈ જ જાણ કરવામાં આવી નથી. હું જેમ કહું એમ કરો તમે. અને મને જે દિવસે જવાનું હતું તે દિવસના બપોર સુધી ખબર નથી અને સીધા બેંકોકની ફ્લાઇટ બુક કરી અને સેફ આઈવીએફ કરીને છે ત્યાં આગળ લઈ ગયા હતા મને. મને ન્યાય જોઈએ છે. મને આ વસ્તુ જે મારી સાથે થઈ એની સજા મળવી જોઈએ અને બીજી કેટલી દીકરીઓ આ રીતે હેરાન થતી હશે, બધાને ન્યાય મળવો જોઈએ. ચોક્કસ થવી જોઈએ. ક્યાંક ને ક્યાંક આ વસ્તુ પોસિબલ છે તો માણસો વિચારે છે આવું કરવાનું. ક્યાંક ને ક્યાંક એમને લૂપહોલ મળે છે કે આ પૈસા દઈને પતે છે કામ, તો આ વસ્તુ થાય છે. આ વસ્તુ ઉપર ધ્યાન આપવું જોઈએ અને સદંતર બંધ થવું જોઈએ.